હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. તાજેતરમાં જે GSRTC દ્વારા જે કંડક્ટરની જે ભરતી બહાર પાડવામાં આવી હતી, તો તેની માટેનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હતું, તો તે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો તે મેરિટ લિસ્ટ હોય તો તે એ કેટલી કેટલી અટક્યું છે, તો તેની માહિતી જોઈશું. સાથે સાથે જો જે પણ વિદ્યાર્થીઓને એ 12મામાં જે મેરિટ અટક્યું તો તેટલા ટકા થતા હોય, પરંતુ તેમ છતાં પણ એ તેમનું નામ ન હોય તો તેમણે એ ત્યાં અરજી કરવી અને કઈ રીતે અરજી કરવી, તો કે તેની માહિતી રહે તો કે તે એ જોવાનો પ્રયત્ન કરીશું. માટે તમે આ વીડિયો તો કે તેની અંદર એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. તો અહીં આપણે એ વિડીયોની શરૂઆત કરીએ તો કે અહીં તમે કંડક્ટર કક્ષાની જાહેરાત ક્રમાંક GSRTC 2023-24 32 નંબરની એ ભરતી હતી અને ઉમેદવારોને એ OMR લેખિત પરીક્ષા માટે એ બોલાવવાની જે કામચલાઉ યાદી રહી તો કે તે પણ એ આ જે આ યાદી રહી તો કે તેની અંદર એ આપી દેવામાં આવશે. તો કે તે એ યાદી જોવી તો કે તે પહેલાં એ જે થોડીક સૂચનાઓ છે તો કે તેની વાત કરીએ તો કે અહીં તમે તારીખ જોઈ શકો કે આ મેરિટ તો કે તે એ આજ જાહેર કરી દેવામાં આવશે. તો કે અહીં તમને જે કંડક્ટરની જે ફોર્મ ભરાવવાની રહે તો કે તે એ તારીખ આપી દેવામાં આવશે. તો કે જે કંડક્ટરના ફોર્મ રહ્યા તો કે તે એ 7/8/2024 2023થી 6/9/2023 સુધી એ ભરાણા હતા અને 3/7/2024થી એ 17/7/2024 સુધી એ તે ફોર્મ રહ્યા તો કે તે એ ફરીવાર એ રીઓપન કરવામાં આવ્યા હતા. કેમ કે જે PS એટલે કે જે દિવ્યાંગ લોકો માટે જે કેસ થયો હતો તો તેની અંદર એ જે કેસ હતો તે એ જીતી ગયા હતા, માટે તે ફોર્મ રહ્યા તો કે તે એ બીજી વાર ભરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ એ બીજી જાહેરાત જોઈએ તો કે સદરૂહ કક્ષાની એ સુધારણા જાહેરાત પ્રસિદ્ધ કરાયેલ જગ્યાઓ તેમજ જાહેરાતની સૂચના ક્રમાંક એની પેટા સૂચના નંબર 7માં દર્શાવ્યા મુજબ ધોરણ 12 રહ્યું તો કે તેની અંદર એ તમે જેટલા પણ એ ટકાવારી મેળવ્યા છે તો કે તે આધારે તો કે તે આ જે મેરિટ યાદી રહે તો કે તે એ તૈયાર કરવામાં આવી છે. તો કે તેની અંદર એ જે પણ વિદ્યાર્થીઓને એ સૌથી વધુ મેરિટ હશે તો કે તેમનું નામ રહે તો કે તે એ આ યાદી રહે તો કે તેની અંદર એ છે. તો કે ત્યારબાદ એ ત્રીજી સૂચના કે સદરહુ કક્ષાની એ બનાવવામાં આવેલ કામચલાઉ મેરિટ યાદીમાં એ નામ જાહેર થવાની માત્રથી એ ઉમેદવારો તો કે તે એ OMR પરીક્ષા માટે એ લેખિત પાત્ર બનતો નથી, તો કે તેની પણ એ ખાસ ધ્યાન રાખ્યું. ત્યારબાદ એ ત્રીજું સૂચના કે નિગમ દ્વારા એ જણાવ્યા બાદ જ પાત્ર થયેલા ઉમેદવારોને OMR જે લેખિત પરીક્ષા રહે તો કે તેની માટે એ બોલાવવામાં આવશે. અને સદરહુ કક્ષાની એ બનાવવામાં આવેલ કામચલાઉ મેરિટ યાદી અન્વયે એ પરીક્ષા માટે પાત્ર થતા જે પણ વ્યક્તિ કેટેગરીના એ જે છેલ્લા ઉમેદવાર છે તો કે તે તમામને રહે તો કે તે એ તમામના નામ રહે તો કે તે એ આ મેરિટ યાદીમાં છે. એટલે કે જે આજની અંદર જેમ કે મેરિટ રહ્યું તો કે તે એ જે જનરલનું મેરિટ રહ્યું તો કે તે એ 75 અટકી ગયું છે, તો કે 75વાળા જેટલા પણ એ જનરલમાં છે તો કે તે તમામને એ જનરલમાં આપી દેવામાં આવશે. એટલે કે જે છેલ્લા કટ ઓફ સુધીના માર્ક રહ્યા તો કે તે તમામને રહ્યા તો કે તે એ આ યાદીમાં એ સમાવી લેવામાં આવશે. અને ત્યારબાદ આ જે છઠ્ઠા નંબરની સૂચના રહે તો કે તે તમારી માટે ખૂબ જ ઉપયોગી છે. કેમ કે જે કોઈ પણ ઉમેદવારોનું એ મેરિટ કટ ઓફ મેરિટમાં જેટલું અથવા તો તેટલા કરતાં એ વધુ મેરિટ બનતું હોય અને તેઓના નામ આ કામચલાઉ મેરિટ યાદીમાં ન હોય તો તેવા ઉમેદવારોએ જો વાંધો હોય તો આ કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ થયાથી એ 7 દિવસની અંદર જે ઈમેલ આઈડી રહે તો કે તમને અહીં જે ઈમેલ આઈડી આપવામાં આવી કે જે ઈમેલ આઈડી રહે તો કે તે એ છે admcomplain.cpo@gmail.com. તો કે તેની ઉપર તો કે તે તમારે ફરિયાદ કરવાની છે. એટલે કે તમારે જો અહીં જે મેરિટ અટક્યું તો કે તે અથવા તો તેનાથી ઉપર માર્ક થતા હોય તેમ છતાં પણ તમારું જો નામ હોય તો કે તમારે અહીં જે તમને ઈમેલ આઈડી આપવામાં આવ્યું છે તો કે ત્યાં ઉપર એ તમારે વાંધા અરજી કરવાની રહેશે અને ઉપર પોતાના વાંધા ઓનલાઈન ભરી અરજીપત્રક સાથે એ મોકલી આપવાનું રહેશે. અને ત્યારબાદ એ કોઈપણ ઉમેદવારને રહે તો કે તે એ વાંધા સ્વીકારવામાં નહીં આવે. એટલે કે જો તમારું નામ ન હોય તો તમારે એ જે આ યાદી રહે તો કે તે એ 18 તારીખે આવી છે, તો કે ત્યાંથી એ 7 દિવસની અંદર તમારે આ જે ઈમેલ આઈડી તો કે તેની ઉપર એ તમારે અરજી કરી લેવાની કે મારે આટલા ટકા થતા હતા પરંતુ સેમ છતાં પણ એ નામ નથી આવ્યું, તો કે તે અરજી તમારે અહીં તે ભરી દેવાની. તો હવે આપણે જે મેરિટ અટક્યું કટ ઓફ તો કે તેની વાત કરીએ તો કે તેની અંદર એ સૌથી પહેલાં તો જે જનરલવાળાનું મેરિટ હતું તો કે તેની અંદર એ પુરુષોનું એ 75.14 અટક્યું છે, જ્યારે મહિલાનું તો કે 74.85, જ્યારે ઈડબ્લ્યુએસની અંદર એ પુરુષ તો કે 65.14, જ્યારે ઈડબ્લ્યુએસની અંદર એ મહિલા તો કે 34.28, જ્યારે એસસીબીસીની અંદર એ પુરુષો તો કે 71.14 ટકાએ, જ્યારે એસસીબીસીની અંદર એ મહિલા તો કે 68.14%, જ્યારે એ અનુસૂચિત જાતિ તો કે તેમની અંદર એ પુરુષો તો કે 71 ગુણે અટક્યું છે, જ્યારે અનુસૂચિત જાતિની અંદર એ મહિલા તો કે તેમના એ 70 ટકાએ એ મેરિટ અટક્યું છે, જ્યારે અનુસૂચિત જનજાતિ રહી તો કે તેમનું એ 68.17 મેરિટ અટક્યું છે, જ્યારે અનુસૂચિત જનજાતિ મહિલા રહે તો કે તેમનું એ 68.86 મેરિટ અટક્યું છે, જ્યારે માજી સૈનિકો રહે તો કે તેમનું એ 35 મેરિટ અટક્યું છે, જ્યારે દિવ્યાંગની અંદર એ કેટેગરીના તો કે તેમનું એ 33 મેરિટ અટક્યું છે, દિવ્યાંગની અંદર એ બી કેટેગરીના એ 33, પછી સી કેટેગરીના તો કે તેમની એ 44.92% એ મેરિટ અટક્યું છે, જ્યારે ડી અને ઈ કેટેગરીના તો કે તેમનું એ 35.57 કેટેગરી તો કે તે એટલે મેરિટ અટક્યું છે. તો કે અહીં આપણે જે કંડક્ટરનું તાજેતરમાં જે મેરિટ જાહેર કરવામાં આવ્યું તો કે તે એ કેટલું અટક્યું છે તો કે તેના એ કટ ઓફ સાથે તો કે તે એ માહિતી મેળવી અને આ પીડીએફ રહે તો કે તે આપણે જે ટેલિગ્રામ ચેનલ રહે aaruh learning તો કે તેની અંદર એ મૂકી દેવામાં આવશે, તો ત્યાં જઈને એ તમે તે આ પીડીએફ રહે તો કે તે ડાઉનલોડ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.